SuriMantra ની સાધનાનું ઐશ્વર્ય. SuriMantra ની પાંચમી મંત્રાધિરાજ પીઠિકાના આકર્ષણો. જે સાધનાથી વિશ્વની સર્વ સાધનાઓનું ફળ પ્રાપ્ત થાય તેવી ઉચ્ચ કોટીની સાધના, જે Tirthankara દ્વારા ગણધરોને અપાય અને ગણધરો દ્વારા આગળ આગળના પટ્ટધર ધર્માચાર્યો માટે વહેતી મુકાય, એ છે મહામંત્ર SuriMantra ની સાધના. સાધનાની પૂર્વ ભૂમિકામાં થયેલા અનુષ્ઠાનો શ્રાવકો દ્વારા આઠ દિવસમાં વિધિપૂર્વક શુદ્ધ ચંદનને ઘસીને તૈયાર કરેલો તેમજ અનેક ઔષધિ સુગંધી ઉત્તમ દ્રવ્યથી મિશ્રિત પીઠિકા માટેનો વિશિષ્ટ સુગંધી વાસક્ષેપ, સંપૂર્ણ સાધનાલયની શુદ્ધિ અને ઉપદ્રવ શાંતિ માટે વિશિષ્ટ મંત્રોચ્ચાર યુક્ત આગમ ઉદ્ધૃત શાંતિધારા પાઠથી અભિષેક, તમામ જીનબિંબો, ગુરુ પ્રતિમા, પંચપ્રસ્થાન આદિ સર્વદેવી દેવતાના વિશિષ્ટ ઔષધિ અને મંત્રોચ્ચારપૂર્વક અભિષેક. જિનાલયમાં સુગંધી મગમગતા વાતાવરણના નિર્માણ માટે કરાતા અત્તરના દીવાઓ, કાષ્ઠ સુવર્ણમય સંવસરણ પર બિરાજમાન પાંચ ઇંચના ચતુર્મુખ રજતમય લક્ષણોપેત પ્રતિમાઓ. અન્ય સિંહાસન પર બિરાજે છે ચતુર્મુખ ત્રણ ઇંચના રજતમય લક્ષણોપેત શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુ આદિ. અનેક રજતમય તેમજ પંચધાતુમય ગૌતમ સ્વામીજી. રજતમય થાળમાં અષ્ટગંધ, કેસર આદિથી પાંચે પીઠિકાના મંત્રોનું વિશિષ્ટ આલેખન. પરમાત્મા પાસે શુદ્ધ સુવર્ણના અલંકારોથી અષ્ટમંગલનું આલેખન. આદિનાથ પ્રભુના જન્મ કલ્યાણના દિવસે ઉત્તરષાઢા નક્ષત્રમાં શુભ મુહૂર્તે આરંભેલ PanchamPithika માં જન્મ કલ્યાણકની યાદ અપાવતા રજતના ચૌદ સુપન અને ઘોડિયા પારણું, શુદ્ધ સુવર્ણ નિર્મિત અને રત્નજડિત પાંચે પીઠિકાના બીજ મંત્રો, કલ્પવૃક્ષના પાનની કોતરણીયુક્ત વિશાળ કાષ્ઠ પેટી પર બિરાજે છે યુગતારક શ્રી મુનિસુવ્રત સ્વામી. અતિ દુર્લભ અને અદ્ભુત વલયોથી મંડિત વિશાળકાય સ્થાપનાચાર્યજી. શુદ્ધ સુવર્ણમય સુરીમંત્રપટ. પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીને સતત સાનિધ્યમાં આપવા સ્થાપના કરેલ શુદ્ધ સુવર્ણના ગૌતમ સ્વામીજી તેમજ ગૌતમ સ્વામીજીની આરાધના માટે શુદ્ધ સુવર્ણમય નવકારવાળી, શુદ્ધ સુવર્ણ રજતમય સરસ્વતી દેવીની વિશાળ છબી, શુદ્ધ સોના ચાંદીના તારથી નિર્મિત શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુ, શ્રી જીરાવાલા પાર્શ્વનાથ, શ્રી આદિનાથ પરમાત્મા આદિ સુવર્ણ રત્નમય સંવસરણની પ્રતિકૃતિ, અષ્ટમંગલ, સત્વનું પ્રતીક સિંહ પદ્માવતી દેવી, સોળ વિદ્યાદેવી, પ્રભુના ચ્યવન કલ્યાણક આદિ અનેક આકૃતિઓથી શોભતો પૂજ્યશ્રીનો વિશ્રામખંડ. વિશ્રામખંડની બહાર લીલાછમ ઉદ્યાનમાં શોભતા શ્રી અરિહંત પરમાત્માનો રજવાડી ઠાટ. આવા દિવ્ય અને ભવ્ય વાતાવરણમાં નિતનવી સુવર્ણની અંગરચનાઓ, નિતનવા સુગંધી પુષ્પના શણગાર તેમજ સુમધુર સંગીતની સુરાવલીઓ સાથે ચાલે છે પૂજ્યશ્રીની પરમાત્મા સાથે સમાપત્તિયુક્ત જાપ સાધના. નિત્ય સાત હજાર પુષ્પથી શ્રી ગૌતમ સ્વામીની મંત્રોચ્ચાર સાથે પુષ્પ પૂજા. સાધના શિખરરૂપ સોળમા દિવસે થશે દસ હજાર સુગંધી પુષ્પથી શ્રી ગૌતમ સ્વામીની પુષ્પ પૂજા તેમજ દસ હજાર પીળા વર્ણના ફળ નૈવેદ્ય આદિ ઉત્તમ પૂજા સામગ્રીથી મહાપૂજા. આ રીતે ચૈત્ર સુદ દસમના ઉપાધ્યાય પદના દિવસે થશે જીન શાસનના શ્રેષ્ઠ ઉપાધ્યાય શ્રી ગૌતમ સ્વામીની શ્રેષ્ઠ મંત્રોચ્ચારયુક્ત મહાપૂજા અને ચૈત્ર સુદ અગિયારસ તારીખ ઓગણીસ ચાર ચોવીસના સવારે સવા સાત કલાકે થશે ચતુર્વિધ શ્રી સંઘને પવિત્રતાના પુંજ સમાન તેજસ્વી સૂર્ય સમાન ગચ્છાધિપતિ શ્રી યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાના પ્રથમ દર્શન. સોળ દિવસની મૌન આધ્યાત્મ સાધના પછી પૂજ્ય શ્રી સ્વમુખે પ્રવચન ફરમાવશે. આ અવસર રખે ચૂકતા.